swaminarayan સંપ્રદાયના Gyanprakash Swami દ્વારા જે જલારામ બાપાને લઈને બફાટ કરવામાં આવ્યો છે તેને લઈને ગુજરાતના ખૂણે ખૂણે વસેલા લોહાણા સમાજમાં જબરજસ્ત આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે. જેઓ સતત swaminarayan sampraday સામે જે છે તે વિરોધ નોંધાવી રહ્યા છે, રોષની લાગણી જોવા મળી રહી છે. તે વચ્ચે લોહાણા સમાજના આગેવાન દ્વારા વધુ એક માંગ જે છે તે ઉઠવા પામી રહી છે. નમસ્કાર, Live24 ગુજરાતની સાથે હું છું મેક્ષુ ઠક્કર. swaminarayan સંપ્રદાયના Gyanprakash Swami દ્વારા જલારામ બાપાને લઈને જે ટિપ્પણી કરવામાં આવી છે, જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને ચારે બાજુ લોહાણા સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. સતત વિરોધ જે છે તે લોહાણા સમાજ દ્વારા નોંધાવવામાં આવી રહ્યો છે અને પહેલા લોહાણા સમાજ દ્વારા એવી માંગ કરવામાં આવી હતી કે તાત્કાલિક ધોરણે Gyanprakash Swami જે છે તે અમારી માફી માંગે. જો કે સ્વામી દ્વારા તાત્કાલિક ધોરણે માફી પણ માંગવામાં આવી હતી, પરંતુ હવે તે વચ્ચે લોહાણા સમાજના આગેવાન Girish Kotecha દ્વારા એક માંગ ઉઠાવવામાં આવી છે, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે Gyanprakash Swami જેમના દ્વારા જે જલારામ બાપાને લઈને બફાટ કરવામાં આવ્યો છે તેમને 15 વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર ન બેસાડવામાં આવે તે રીતની માંગ જે છે તે લોહાણા સમાજના આગેવાન Girish Kotecha દ્વારા કરવામાં આવી છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
પહેલાં તો ટિપ્પણી સાંભળી પછી આખી વાત પણ નહોતા સાંભળી શક્યા, કારણ કે જલારામ બાપાને માનવાવાળો વિશ્વમાં બધા લોકો છે, દરેક જ્ઞાતિ 18-18 વર્ણના જ્ઞાતિના લોકો માને છે. ને કહી છે કે એની માનતા મહિના પછી તમે વીરપુર આવો એટલે માનતા તમારી સફળ થઈ જાય. તમે જે માગ્યું હોય, તમે દુઃખમાં હો અને માનતા માનો તો એમાં તમને જલારામ બાપા પ્રત્યક્ષ મદદ કરતા હોય એવો ભાવ ઊભો થાય છે. આજની જે ટિપ્પણી વાંચી અને જે રીતે એણે અહીંયા એમ કે ભાઈ જુનાગઢ સ્વામી મંદિરની અંદર પણ ગુણાતીત સ્વામી પાસે આવ્યા હતા અને પછી એને ભગત ભગત કહીને બોલાવે છે અને એણે અન્નનો ટુકડો શીખવાડ્યો. 205 વર્ષ પહેલાં જેણે ભોજલરામ છે એ જલારામ બાપાના ગુરુ હતા. ભોજલરામ જ્ઞાતિએ લેવા પટેલ, પણ એને બાપા એને જ્યારે આ અન્ન ક્ષેત્ર 205 વર્ષ પહેલાં ચાલુ કર્યું. વિશ્વમાં એક જ એવું મંદિર છે કે જ્યાં પૈસા ધરવાની પણ મનાય છે. કઈ રીતે વાત કરી? પહેલાં તો જ્ઞાન સ્વામી એનું નામ કાઢીને અજ્ઞાન સ્વામી કરી નાખવાની જરૂર છે, કારણ કે જેની પાસે જ્ઞાન જ નથી. અને રાતે જેમ શેખ ચલીના વિચાર આવે એવું એને બીજે દિવસે થયું કે આજ વ્યાસપીઠ ઉપરથી હું બોલીશ તો બધા હરિભક્તો રાજી થઈ જાય. હરિભક્તો જેટલા હશે ને એમાંથી પણ બધા જલારામ બાપાના મંદિરે આવી ગયા હશે. એટલે આ વાતથી તો વડતાલ મંદિરને ટોટલ બદનામ કર્યું છે. આવા ઘણા મંદિરોની અંદર 10-15 જ એવા હોય છે સ્વામી કે આખા આખા મંદિરોને બદનામ કરતા હોય. હું રાકેશ પ્રસાદને પણ પ્રાર્થના કરું છું કે વડતાલની અંદર 500 મંદિરો આવતા છે, એનાથી પણ વધારે આખા દેશમાં આખા વડતાલને બદનામ કરતું હોય તો આને પહેલાં વહેલાં તો એ ખાલી માફી માગેલાથી હું તો કંઈ માનવાનો પણ નથી. એને તમે 15 વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર બેહાડોમાં એને નહીં બેહાડવાનો અને એની પાસે મંદિરના ખંજવારી પોતા કરાવો.
જે આપણે સાંભળ્યું કે Girish Kotecha જે છે તે લોહાણા સમાજના આગેવાન સ્પષ્ટપણે કહી રહ્યા છે કે જ્ઞાનપ્રકાશ સ્વામીનું નામ જે છે તેમની જગ્યાએ અજ્ઞાન સ્વામી જે છે તે પાડવું ખૂબ જ જરૂરી છે, કારણ કે જે રીતે તેમના દ્વારા જલારામ બાપાને લઈને નિવેદન આપવામાં આવ્યું છે તે અત્યંત એટલા હદ સુધી ખોટું છે. અને બીજી બાજુ Girish Kotecha દ્વારા એવી પણ માંગ કરવામાં આવી છે કે સ્વામી જે જ્ઞાનપ્રકાશ સ્વામી છે તેમને 15 વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર ન બેસાડવામાં આવે તેવી માંગ પણ Girish Kotecha દ્વારા કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે swaminarayan sampraday જે હંમેશા વિવાદનું કેન્દ્ર રહ્યું છે, જેમાં પહેલા પણ સાળંગપુર મંદિર હનુમાનજીના મંદિર વખતે પણ swaminarayan સંપ્રદાયના સંતો દ્વારા જે છે તે બફાટ કરવામાં આવ્યો હતો અને તે સમય દરમિયાન પણ તેમણે માફી માંગવાનો વારો આવ્યો હતો. ત્યારબાદ swaminarayan સંપ્રદાયના સ્વામી પણ સતત સોશિયલ મીડિયામાં વાયરલ રહેતા હોય છે, તેમના વિડીયો પણ સતત વાયરલ થતા હોય છે અને તે વચ્ચે હવે એક લોહાણા સમાજનો મોટો વિવાદ જે swaminarayan sampraday દ્વારા સ્વામી દ્વારા જે છે તે વિવાદ સર્જવામાં આવ્યો છે. તો હવે જોવું રહ્યું કે આ વિવાદનો અંત ક્યારે આવે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live 24 News Gujarat.